હેલો.
હા, લેબર ઓફિસર ચંદ્રાણા સાહેબ બોલો છો?
હાજી.
હા, ચક્રાવત ન્યૂઝમાંથી Aman Gohel રિપોર્ટર બોલું છું સાહેબ.
હાજી.
હવે સાહેબ, આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે સફાઈ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અજમેરા એજન્સીને,
હમ.
હવે તેના દ્વારા સફાઈ કર્મચારીનું શોષણ થાય છે,
હમ.
એના માટે આપ શું પગલાં ભરી શકો?
હા, અહીંયા અમને ફરિયાદ મળી જાય, બરોબર છે, તો અમે એની તપાસ કરી શકીએ છીએ.
હમ.
જે તે મતલબ કે જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે, તો ત્યાંના લેબર ઓફિસર તરીકે હું નથી, બીજા એક મેડમ છે એ છે, તો એ ત્યાં તપાસમાં જઈ અને જોઈ લેશે કે જે એમની મિનિમમ વેજીસ કરતાં ઓછું પેમેન્ટ આપે છે કે નહીં, અને જે લેબર લો પ્રમાણે એમને મળવા પાત્ર વસ્તુઓ થાય, વેજ સ્લીપ ને વગેરે એ મળે છે કે નહીં, એ બધી તપાસ થઈ શકે છે.
એમાં સાહેબ એવું છે
હમ.
આવું તો હા
સોરી, આપનો અવાજ કટ થયો. આપનો અવાજ કટ થયો, શું કહેતા હતા?
હા, હવે હું તમને એને ડીપમાં વિગત જણાવું ને
જી.
તો રાજકોટ મહાનગરપાલિકામાં અઢાર વોર્ડ છે. કેટલા? અઢાર.
હમ.
અઢાર વોર્ડમાં અજમેરાની સફાઈ કોન્ટ્રાક્ટ ચાલે છે.
હમ.
હવે એક ચારના પરિપત્ર મુજબ પાર્ટ ટાઈમ સફાઈ કર્મચારીને બસો ને સત્યાવીસ રૂપિયા વેતન મળવું જોઈએ
હમ.
અને ફૂલ ટાઈમના કંઈક ચારસો ને સત્તાવન રૂપિયા કે એમ કંઈક છે ને?
હા, વધારે, ચારસો ને લગભગ પંચોતેર કે છોતેર આજુબાજુ.
હા, હવે આ લોકો પાર્ટ ટાઈમ સફાઈ કર્મચારીને સો થી સવાસો રૂપિયા આપે છે.
હમ. ઓકે.
બરાબર? કેવી રીતે આપે છે એ પણ આખી તમને ડિટેલ જણાવું કે કર્મચારી, સફાઈ કર્મચારીના સરકારી નિયમ મુજબ એના સેલેરી એના એકાઉન્ટમાં જમા થવી જોઈએ.
હમ. હમ.
બરાબર? એટલે આ લોકો એના એકાઉન્ટ એજન્સી દ્વારા ખોલાવે છે બેંકમાં,
હમ. બરાબર.
અને એની પાસબુક અને એના એટીએમ કાર્ડ આ એજન્સી પોતાની પાસે રાખે છે.
બરાબર.
બરાબર? પછી પગાર થાય ને એટલે એજન્સી દ્વારા એટીએમથી સેલેરી ઉપાડી લેવામાં આવે છે.
હમ. હમ. બરાબર.
એટલે તમે તપાસ કરો ને એટલે એની પાસબુકમાં એન્ટ્રી બોલતી હોય પૂરેપૂરા પગારની, સેલેરીની, બરાબર?
બરાબર, હા.
એટલે તમને એવું લાગે કે આને સેલેરી પૂરી.
ના નહીં, અમે અમે માત્ર એટલું ન જોઈએ કે એના એકાઉન્ટમાં કેટલા ક્રેડિટ થયા છે, અમે માણસનું નિવેદન બી લેતા હોઈએ.
હમ. હમ.
એટલે અમે નિવેદન લઈએ તો એમાં એ સ્પષ્ટ જણાઈ આવે કે ભાઈ સામેવાળા જો ઉપાડી લેતા હોય, બરોબર છે, તો એ નિવેદનમાં એ જણાવી દેતા હોય.
હમ. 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 પછી સાહેબ, દર મહિનાની સાત તારીખે, દસ તારીખે સફાઈ કર્મચારીઓના સેલેરી આપવામાં આવે છે, બરાબર?
હમ.
હવે સેલેરી કેવી રીતે આપે છે કે વોર્ડ ઓફિસે એના સુપરવાઇઝર દ્વારા સેલેરી રોકડેથી આપવામાં આવે છે, બરાબર?
બરાબર.
માનો કે કોઈ સફાઈ કર્મચારીનો પાર્ટ ટાઈમનો બસો ને સત્યાવીસ લેખે છે, માસિક સાત હજાર રૂપિયા ક્રેડિટ થયું એકાઉન્ટમાં,
હમ.
હમ હમ.
તો એજન્સી દ્વારા ઉપાડી લેવામાં આવે છે અને સાત હજારમાંથી આ લોકોને સવાસો લેખે ત્રણ કે સાડા ત્રણ હજાર રૂપિયા રોકડેથી ચૂકવવામાં આવે છે, બરાબર.
બરોબર.
હવે એના વિડીયો એવિડન્સ તમામ મારી પાસે છે, બરાબર.
હમ હમ હમ
હવે આવો કોઈ સફાઈ કર્મચારી તમારી સુધી ફરિયાદ કરવા આવે એટલે એજન્સી દ્વારા એના ઉપર એક્શન લેવામાં આવે છે, એને કાઢી મૂકવામાં આવે છે.
હમ. ના, ભલે ને નામજોગ ન એક ફરિયાદ કરે, નામ વગર ફરિયાદ કરે ને અનામી ફરિયાદ કરે તોય અમે એક્શન લેશું તમ તારે.
હમ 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 એટલે આના માટે મને કોઈ એવો સરળ રસ્તો બતાવો કે આ લોકોને ન્યાય મળે, શોષણ થતું અટકે.
હા, જુઓ, બે વસ્તુ કે નામ વગર ફરિયાદ કરી શકે છે અમને, બરોબર છે?
હમ હમ
એટલે એમાં બરોબર છે, કોઈનું નામ આવશે નહીં એટલે કોઈ ઇશ્યુ છે નહીં કે કોઈને વિક્ટિમ કરે બનાવે, બરોબર છે?
હમ હમ હમ
એટલે ઈ બેસ્ટ રસ્તો છે, બરોબર છે? એના સિવાય અમે ટોલ ફ્રી નંબર બી ચલાવીએ છીએ, જો એમાં ફરિયાદ કરવી હોય તોય કોઈ વાંધો નથી, પણ એમાં નામ આવશે.
હમ
એટલે એના કરતા તમે નામ જોગ નામ વગર ફરિયાદ કરશો ને તો એ વધારે સારું રહેશે.
એના કરતા સાહેબ બહેતર રસ્તો છે, હું સાત આઠ એવા સફાઈ કર્મચારીને આપની કચેરી લઈને આવું, આપ નિવેદન લઈ લ્યો અને એની સેલરીની તારીખે તમે વોર્ડ, જે જે વોર્ડમાં સેલેરી થતી હોય ને ત્યાં સ્થળ ઉપર તમે તમારી રીતે તપાસ કરો ને, સરપ્રાઈઝ ચેકિંગ કરો ને, એટલે ચોક્કસ દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય એવું છે, બરાબર.
હમ હમ હમ. ચોક્કસ, વાંધો નહીં, એ બી ચાલશે, ડન છે, વાંધો નહીં, એમાં કોઈ ઇશ્યુ નથી. તો એ જે સાત આઠ જેટલા બી માણસો હોય ને એમને એવું હોય તો ઓફિસે મોકલી દો, બરોબર.
હમ.